નમસ્કાર બાળ મિત્રો, તો આજે આપણે ગુજરાત સરકાર દ્વારા ધોરણ પાંચમાં આપેલી સ્વાધ્યાય પોથી ભાગ એક આસપાસનો પાઠ ત્રણ સ્વાદથી પાચન સુધી તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા ખાદ્ય પદાર્થોના ચિત્રો નીચે તેના સ્વાદનું નામ લખો. પેલું છે આદુ તો તીખો, પછી છે શેરડી તો ગળ્યો, ટમેટા તો એમાં આવશે ખાટો, ખાંડ તો એમાં આવશે ગળ્યો, હળદર તો એમાં આવશે તુરો અને કારેલા તો એમાં આવશે કડવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા સ્વાદ કયા ખાદ્ય પદાર્થમાંથી મળે છે તેનું નામ લખો. પેલું છે ખાટો, તો ખાટો છે સ્વાદ એ કેમાંથી મળશે? એક કાચી કેરી, નારંગી, લીંબુ, આંબલી. પછી છે ગળ્યો તો ખાંડ, ગોળ, શેરડી. તીખો તો મરચાં, આદુ, મરી. તુરો તો આમળા, સોપારી, હળદર. ખારો તો મીઠું, સંચર, સિંધાલું. કડવો તો મેથી, લીમડો, કારેલા. પ્રશ્ન ત્રણ, પ્રશ્નોના જવાબ લખો. પેલું, તમને સૌથી વધુ ભાવતી ચાર વસ્તુઓના નામ અને તેના સ્વાદ જણાવો. તો પેલું છે કે પેંડા તો ગળ્યો, આમળા તો તુરા, પછી પાણીપુરી તો તીખો અને ઢોકળા તો ખાટો. પછી છે બીજું, તમે લખેલી ચારેય વસ્તુઓનો સ્વાદ સરખો છે? તો ના, બધી વસ્તુઓનો સ્વાદ જુદો જુદો છે. ત્રીજું, માત્ર સુગંધથી કઈ ખાદ્ય વસ્તુઓ ઓળખી શકાય? તો લસણ, ડુંગળી, વરિયાળી, જીરું વગેરેને માત્ર સુગંધથી ઓળખી શકાય છે. ચોથો, ખોરાક શા માટે ખૂબ ચાવીને ખાવો જોઈએ? તો ખોરાક ચાવવાથી તેનું પાચન સારી રીતે થાય છે, તેથી ખોરાક ખૂબ ચાવીને ખાવો જોઈએ. પાંચમું, લાળ રસનું કાર્ય શું છે? તો લાળ રસ ખોરાક સાથે ભળીને ખોરાકને પોચો અને સુપાચ્ય બનાવે છે. છઠ્ઠું, શિવાંશને ઝાડા ઉલટી થયા છે તો તેને કેવો ખોરાક લેવો જોઈએ? તો શિવાંશને ઝાડા ઉલટી થયા છે તો તેને પ્રવાહી ખોરાક જેવો કે લીંબુ શરબત, બાફેલા મગનું પાણી, નારંગીનું જ્યુસ વગેરે લેવો જોઈએ. સાતમું, જેનિલ ક્રિકેટ રમતી વખતે ગ્લુકોઝ લે છે, તે આવું કેમ કરે છે? તો જેનિલ ક્રિકેટ રમતી વખતે ગ્લુકોઝ લે છે કારણ કે તેનાથી શરીરને તરત એનર્જી મળે છે. ત્યાર પછી જોઈએ આઠમો પ્રશ્ન, જરૂર કરતાં વધારે ખોરાક ખાવાથી શું થાય? તો જરૂર કરતાં વધારે ખોરાક ખાવાથી તેનું પાચન થતું નથી અને આપણે બીમાર પડીએ છીએ.
ત્યાર પછી છે પ્રશ્ન ચાર, આપેલા વર્તન યોગ્ય છે કે અયોગ્ય તે જણાવો. પેલું, નીમા ભણવાની સાથે સાથે રમતને પણ ખૂબ મહત્ત્વ આપે છે, તો યોગ્ય. બીજું, પ્રાંશુને ઘરે બનાવેલું ભોજન ભાવતું નથી, તો અયોગ્ય. ત્રીજું, સોહાના ટીવી જોતા જોતા ભોજન કરે છે, તો અયોગ્ય. ચોથું, રુસ્તમ તેના ખોરાકમાં લીલા શાકભાજીનો નિયમિતપણે સમાવેશ કરે છે, તો યોગ્ય. પાંચમું, શાળાના શિક્ષક બાળકોને પ્રાથમિક સારવાર પેટીની નિયમિત સમજ આપે છે, તો યોગ્ય. છઠ્ઠું, શાળાના કેટલાક બાળકો મધ્યાહન ભોજન જમતી વખતે ડુંગળી, ટમેટાં થાળીની બહાર કાઢી બાજુમાં મૂકી દે છે, તો અયોગ્ય. સાતમું, ખુશ જમતા પહેલાં નિયમિત સાબુથી હાથ ધોવે છે, તો યોગ્ય. આઠમું, કેટલાક વિદ્યાર્થીઓ ચાવ્યા વિના ઝડપથી ખોરાક ખાય છે, તો અયોગ્ય. ત્યાર પછી છે પ્રશ્ન પાંચ, વર્ગીકરણ કરો કે જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય અને જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય એ બંનેમાં આપણે વર્ગીકરણ કરવાનું છે. તો પહેલાં આપણે ફાયદાકારકમાં જોઈએ. ખીચડી, રોટલો, લીલા શાકભાજી, દાળ, ભાત, ફળો, સૂકો મેવો, દૂધ, શીરો, ભાખરી, મુઠિયા, ઢોકળા અને સુખડી. ત્યાર પછી જોઈએ આપણે કે જે ફાયદા માટે હાનિકારક હોય તે પાણીપુરી, પીઝા, બર્ગર, ઠંડા પીણા, ચોકલેટ, વાસી રોટલી, દાબેલી, વેફર, વડાપાઉં, કેક, બ્રેડ, પાઉં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. પેલું, આપણા શરીરમાં ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો સી, મોં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી સ્વાસ્થ્ય માટે હાનિકારક ખોરાકનું જૂથ કયું છે? તો આવશે ઓપ્શન એ, બ્રેડ, પાઉં, કેક. પછી છે ત્રીજું, ભૂખ લાગે ત્યારે શું થાય છે? તો આવશે ડી, આપેલ તમામ. ચોથું, જોયા કે ચાખ્યા વગર ફક્ત સુગંધથી ઓળખી શકાય તેવો પદાર્થ કયો છે? તો ઓપ્શન બી, વરિયાળી. પાંચમું, નીચેનામાંથી તીખા સ્વાદનું જૂથ કયું નથી? તો આવશે ઓપ્શન સી, રાઈ, હળદર અને ધાણા. છઠ્ઠું, શરીરની તંદુરસ્તી માટે નીચેનામાંથી શું કરશો? તો ઓપ્શન બી, ખોરાક ખૂબ ચાવીને ખાવો. પ્રશ્ન સાત, તમારી શાળામાં સ્વાસ્થ્ય જાળવવા માટે થતી પ્રવૃત્તિઓ વિશે લખો. તો અમારી શાળામાં દર દોઢ મહિને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી ડૉક્ટર તપાસ કરવા આવે છે. બધા જ બાળકોને મધ્યાહન ભોજનમાં યોગ્ય અને પૌષ્ટિક આહાર આપવામાં આવે છે તથા નિયમિત રીતે પ્રાર્થના ખંડમાં જ નખની તપાસ કરવામાં આવે છે. પ્રશ્ન આઠ, નીચેના જોડકણા વાંચી અને તમે પણ આવા સ્વાસ્થ્યને લગતા જોડકણા બનાવો. ઘરની બનાવટને આપો સ્થાન, સ્વાસ્થ્યમાં અવ્વલ રહે સ્થાન. ત્યાર પછી ચોથું, શાકભાજી છે સુખકારી, સ્વાસ્થ્ય માટે છે હિતકારી, જીવનની ખીલશે ક્યારી, કઠોળ કેવા છે ગુણકારી.